હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. હવે જે અક્ષય તૃતીયા અખાત્રીજ છે, શુક્રવાર 10 તારીખે સવારે સૂર્ય ઉદયથી સૂર્યાસ્ત પહેલા ખાલી બે માટીના ઘડાનું એક કામ કરવાનું છે. એ કામ શું છે અને કેવી રીતે કરવાનું છે એ આજે હું તમને સત્સંગના માધ્યમથી જણાવીશ. આ ખાલી માટીના બે ઘડા છે એ દેવતાઓને પિતૃઓની પૂરેપૂરી કૃપા આપશે એવું શાસ્ત્રોક્ત વચન અને કથન છે, એ આજે હું તમને જણાવીશ. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો સંસ્કૃતમાં લખ્યું છે કે પિતૃઓની કૃપા પ્રાપ્તિ હેતુ, દેવતાઓની કૃપા પ્રાપ્તિ હેતુ ખાલી એક માટીનો ઘડો અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના દિવસે તમે તમારા ગોર બાપાને અથવા તો બ્રાહ્મણ દેવતાને દાન કરો તો અક્ષયમ ઉપતિષ્ઠતુ, એનું જે ફળ છે એ ક્યારેય ક્ષય ના પામે એવું અક્ષય થઈ જાય છે. હવે કેવી રીતે દાન કરવું? તો એક ઘડો લેવાનો માટીનો, એની અંદર યથાશક્તિ પાણી એમાં ભરજો. હવે એમાં ઘડો જે છે ને એમાં સાઈઝને કોઈ લેવા દેવા નથી. તમે નાની કુલડી લેશો તોય ચાલશે, એનાથી થોડી મોટી મટકી લેશો તોય ચાલશે, મોટો પાણીનો ઘડો લેશો તોય ચાલશે. એમાં અડધું અથવા તો યથાશક્તિ જળ પરિપૂરિત કરી દો. એ જળ પરિપૂરિત કર્યા પછી તમારા ગોર બાપાને સૂર્યાસ્ત પહેલા અખાત્રીજના દિવસે એ ઘડો આપવાનો. અને ઘડો જ્યારે આપો ત્યારે અહીંયા જુઓ બે ઘડા કહ્યું છે, એક ઘડો ભગવાનની કૃપા માટે અને બીજો ઘડો પિતૃઓને ખુશ કરવા માટે, પિતૃઓની ગતિ થાય એના માટે. તમારે એક આપવો હોય તો એક અને બે આપવા હોય તો બે. જો તમે બે આપો તો એક ઘડો પહેલો છે બ્રહ્મા વિષ્ણુ મહેશની કૃપા પ્રાપ્તિ માટે છે અને એના માટે શ્લોક લખેલો છે કે એષ ધર્મ ઘટો દત્તો બ્રહ્મા વિષ્ણુ શિવાત્મક અસ્ય પ્રદાનાત સકલ મમ સંતુ મનોરથ. તમે ગુજરાતીમાં પણ પ્રાર્થના એ ઘડાનું દાન કર્યા પછી કરી શકો છો કે હે બ્રાહ્મણ દેવતા, આ ધર્મરૂપી ઘડો હું તમને આપું છું જેની અંદર બ્રહ્મા વિષ્ણુ મહેશનો વાસ છે અને એ એટલા માટે હું તમને આપું છું કે અસ્ય પ્રદાનાત સકલા, હું તમને આ પ્રદાન કરું તો મમ સંતુ મનોરથ, મારા મનોરથ પૂર્ણ થાય. એ રીતે તમે આ ઘડાનો સ્વીકાર કરો, બ્રહ્મા વિષ્ણુ મહેશની કૃપા પ્રાપ્ત થાય ને તમારા આશીર્વાદ આપો જેથી મારી મનોકામના બધી પૂરી થાય. આ પહેલો ઘડો થયો, આ દેવતાઓ માટે થયો. હવે બીજો ઘડો છે જે સ્પેશિયલ પિતૃઓ માટે છે, એનાથી પિતૃઓ બહુ જ રાજી થશે, બહુ ખુશ થશે. હવે એ કેવી રીતે છે તો એ શ્રવણ કરો. એષ ધર્મ ઘટો દત્તો બ્રહ્મ વિષ્ણુ શિવાત્મક અસ્યા પ્રદાનાત તૃપ્યંતુ પિતરોપી પિતામહાઃ. હવે એમાં એવું લખ્યું છે કે આ જે માટીનો ઘડો તમે પિતૃઓ માટે આપો તો એમાં ચાર દિશામાં ચાર ચાંદલા કરી શકો છો, એની પર ચોખા ચડાવી શકો છો, એમાં એની ઉપર ફૂલની પાંખડી અર્પણ કરી શકો છો અને એ જ રીતે એ ઘડો લેવાનો, બ્રાહ્મણ દેવતાને કે ગોર બાપાને કે શુકલજીને આપવાનો અને આપતી વખતે આ જે મેં શ્લોક કીધો એ શ્લોક તમે બોલી શકો અને શ્લોક ના બોલો તો પણ વાંધો નથી, અર્થ દેવતાઓ જેવો છે. પણ આમાં શું છે કે અસ્ય પ્રદાના તૃપ્યંતુ પિતરોપી પિતામહા, કે મારા આ ઘડા દાન કરવાથી મારા બધા પિતૃઓને પિતામહ એટલે કે દાદા, વરદાદા, પરદાદા જે કંઈ બધા હોય એ બધા ખૂબ રાજી થાય. અને શું લખ્યું છે કે અક્ષયમ ઉપતિષ્ઠતુ પિતૃભ્યઃ સંપ્રદાસ્યામી અક્ષયમ ઉપતિષ્ઠતુ, એટલું બધું એનું ફળ પ્રાપ્ત થાય કે જેનો ક્યારેય ક્ષય થાય નહીં. તો આ રીતે જે કોઈ પણ અખાત્રીજના દિવસે, અક્ષય તૃતીયાના દિવસે દેવતાઓ માટે અથવા પિતૃઓ માટે પોતાના ગોર બાપાને આ ઘડાનું દાન કરે, માટીના ઘડાનું જળ પરિપૂરિત કરીને, એટલે કે પાણી ભરીને, જળ ભરીને, તો એને સમુદ્ર સ્નાન કરવા જેટલું ફળ મળે, તીર્થોમાં જઈને દાન કરવા જેટલું ફળ મળે અને કોઈ પિતૃઓ અસદગતિ પામેલા હોય તો સદગતિ પામે અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિદેવોની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. આ અવશ્ય કરી જોજો. સહજ, સરળ, ગરીબ, અમીર, ધનવાન કોઈ પણ આ પ્રયોગ કરી શકે એટલો સહજ, સુંદર અને સરળ પ્રયોગ છે. અવશ્ય અખાત્રીજના દિવસે આ પ્રયોગ કરવો જોઈએ. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામને. અક્ષય તૃતીયાની આપ સૌને મારી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.